સિત્તેર ઘોઘાબારા સુરા ધમા જીના ઝવેર કરશન બસુ રાજુ ઘોડે મારી ચાર બાર છો, તું મારી ચાર વાળો નથી. જણાવવાનું કે જીણા ઝવેર અખસ ખાવા માટે તે જે બોકડા હાક્યા તે ચાર વધાવા લીધા અને દોઢ લાખ રૂપિયા વહુ કાચી માનું અખસ ખાઈ ગયો. આગલા પરણી માલપા વરાદી પેલા ચાર વધાવા લીધા અને જે કાંઈ છે એ ચાર નાળિયેર ફોડ્યા. અગિયાર હજાર રૂપિયાનો જે કાંઈ છે તને દંડ કરે. ઘોઘા બારા ભાલ ખારા પાટે લીધો તો પણ કાગડો કોઈ દી હસડો થાય ને ક્યાં છો કે સુરા ધમા તારી ઉપર બેનના મેરામણ તારી જખા કૂતર્યા જખા બેન નહીં મૂકે, વહુ નહીં મૂકે, દીકરી નહીં મૂકે, આઈ નહીં મૂકે, હારા મોળા અઢાર મૂકે, એમાં સુરા ધમા કોઈ કાળો થતો નથી. હું તો એક ધર્મ રક્ષણ છું, પણ જીણા ઝવેર તારા પગોમાં ડેડકા તારા કરશન બસુને પંદર વીસ દી પેલા કરશન નાનજીના શોર મૂકી બોતેર હજાર રૂપિયા વખોતીએ ભર્યો, વહુનો ભર્યો કે કાચીનો ભર્યો? ભાઈ ખાયા જીણા ઝવેર કરશન બસુ તને કહું. નંબર બે કે બોકડા મૂકવા વાળાને અને દાણા જોવા વાળાને એક લાખ ને પચાસ હજાર વહુનો ખેસ ખાવા વાળાને પર પર પેઢીએ ન નીકળાય. પર પેઢીએ કોણ જાય? જે હારી ગયેલો હોય, જે મારી ચારે કાઢી નાખેલો હોય, જે મારી ચારનો ખપતો માણા ન હોય, તારે મારી ચારે હડછેલો મારી દીધો હોય તો ઘોઘાબારા સુરા ધમાનું અખંડ છે. તારા ભાલને ખારા પાટવાળા નાતેલા જ છે. તને ઘાલને ભાલને ખારા પાટવાળાને કોઈ ટેકો તને ન આપ્યો, પણ તું એ ભાગ ખાયો છો, તારા નાકે નથી કાને નથી. તું ભૂંડો હાલ થઈને જુનાગઢ ગયો તો જુનાગઢની નાચ પંચાવન હોય કે હવા હોય તમારી અરે મારા સુરાધમા ઘોઘાબારને કોઈ વિરોધ નથી. પણ આજે છે એ વહુનું અખસ, માનું અખસ, કાચીનું અખસ, દીકરીનું અખસ ખાવા માટે બોકડા હાકે, પાટની માલપા વધાવા જોવે. એક હજાર નાથ કહેતા ત્રણ હજાર નાથ ગઢોળા કરમશી માવજીની પેઢીએ ભેગા થઈને ચાર ધામનો દાદો ઊભો કર્યો. એ આજની તારીખ સુધી અખંડ છે. તો ઝીણા ઝવેર રામવાળોની નવ હાથીદાર હતા. સૂર્ય નારાયણે અને તેત્રીસ ચાર ધામના દાદાએ તારી હારે નવે નવ તારા હાથીદાર છે. તને મેં કીધું કે બાડું બોકડું બાડું જેટું, કાન કપાયેલું બોકડું કાન કપાયેલું જેટું, દેવ્યું દાદો ખાય ને તો અત્યારે નાક કપાયેલો છો, તારા નાકે નથી ને કાને નથી, તારા પગોમાં ડેટકા છે. આગલા પોરામાંથી હું કરેલું છે જો. અને બાકી તું એમ કે કે હવેલો હવેલું તો જે કાંઈ છે કરશન બસું પોતે તારી હારે છે ને, એને જઈને બોતેર હજાર કરશન નાનજીને જઈને ભરી આવ્યો. એક જે કાંઈ છે એ બીજો નંબર બે દેરા ને ત્રણ દેરા કાયદાસરનું તારી પડખે આવેલું ગામ ગોબા પીપળે, ગોબા પીપળીની ત્રણ દેરાવાળે બાઈ જે કાંઈ છે નવા કાયદામાં વહાડે પનરજી રખાડે અને એ વહી જે જે કાંઈ છે બે દેરાવાળાના ઘરમાં નવા કાયદાની માલપા તેને ડબ્બો આપ્યો. પણ મારી ભાલને ખારા પાટને ઘોઘા બારા તારી જેખી હલકટ નથી. તું એમ કે દેવીયું ન પૂજે, સુરા ધમા તો દેવી રોજ પૂજું છું, પણ તારી પેઢીએ જે કાળા ભૂવા કરમ કાળા છે, નો ખપતા વેદવાળા ભૂવા છે, એ ઘોઘા બારા સુરા ધમાની પેઢીએ નો હાલે. રતિવાળા કરમવાળા એ સુરા ધમા એક કોઈ આઘા કાઢી મૂકે, સુરા ધમાની બીડી નો પીવે. નંબર ત્રણ કે ઝીણા ઝવેર તારી પેઢીએ મોટા ભાઈએ નાના ભાઈની દીકરીને વાપરે, તું વાડા વાળો છો. કરશન બસુ તું કાચી ભત્રીજી તારી પેઢીએ છે, તું વાડા વાળો છો, તને મારો ભાલ ખારા પાટને ઘોઘા બારું કોઈ નાચમાં નથી ઉભા રહેવા દેતા. તારો ડબો કરમશીમાં આવી ગયો, પાંચ વર્ષનો આપ્યો. તું જુનાગઢની માલપા છે, જુનાગઢની પેઢીને કાળે કરવા ગયો છો. જુનાગઢની પેઢી પ્રધાન જે હોય, સારોલિયો હોય, વાજલિયો હોય કે માથાવળીયો હોય, કારોડિયો હોય, હવા વાળો હોય કે પંચાવન વાળો હોય, બે દેરા ને ત્રણ દેરા ચાર પેઢીની માલપા હમાડવાના ઘોઘા બારે સોવી કાપ્યા હતા. ઝીણા ઝવેરે હલકટે વહુ દીકરીનું અખસ ખાવાના ત્રણ દી માંડવા આજથી ચાર મહિના પહેલા નાખ્યા. અને કરશન બસુ એ ધમકી દબાણ આપ્યો કે એકદમ આનો વાડો આપણે વાડો તોડો, જેથી બોર્ડ આપેલો છે કાયદેસરનો મૂળું મૂસી હાથ, બીજો હાથ તલવારે હોત તો ત્રીજો નર અંગ્રેજને નમેજની ઝીણા ઝવેર અને કરશન બસુ તો નમૂને. પણ સદાય તારી પાંચ વર્ષની હાથની હા પાડું, તને પાંચ દીની માલપા પાંચ દી આપું. કરશન બસુ તને પાંચ દી આપું, પાંચ દીની માલપા ઝીણા ઝવેરના ન્યા છે વહુ બનાવજે ને કાચી બનાવજે, છઠ્ઠા દી વાડો ઉડી જશે. ત્રણ મહિના વી ગયા. તું ઝીણા ઝવેર કરશન બસુ મારી ચારનો બાપ નહીં હો. આયા તો છોકરાનો ને એ હરખો થાય, બાપનો હરખો થાય, દીકરાનો હરખો થાય, દુશ્મનનો હરખો થાય, જાયનો હરખો થાય, ભાઈનો હરખો થાય. તું એ ગટર છો અખસ ખાય, દોઢ લાખ ખાય અને જકાઈ છે એ જુનાગઢના ઝાપા સુધી તું મારી નાતને કાળે કરવા હાલી નીકળ્યો. તું કઈ પેઢીએ ગયો, એ પેઢી કાળે થશે, એ પેઢીનો દેવી દાદો તારી વાહ થાય છે. તું આ ગટર છો મારી ચારના દેવસામાં આવી ગયેલો છો, ગઢોલાના કાયદામાં હારે છો. જુનાગઢ વાળો ગઢોલાના કાયદામાં દેવસામાં નથી. જુનાગઢની નાત જે હોય ત્યાં ગટર તારી પેઢી આવી છે, કાઢી મૂક્યાને મારી ચારની માલપતિ કાઢેલો છે. ઘોઘાબારા ભાલન ખારા પાટે સિત્તેર સુરાધમાં ઘોઘાબારા. જય માતાજી.